લોકસભા મતદાન બાદ ક્ષત્રિય સંકલન સમિતિમાં આંતરિક વિવાદ જોવા મળ્યો. ક્ષત્રિય આગેવાન પી.ટી જાડેજાની ઓડિયો ક્લિપને લઈને પદ્મિનીબા વાળાનું પણ નિવેદન સામે આવ્યું. કહ્યું, ત્રેવડ ન હોય તો બોલાય જ નહીં, જો બોલવું જ હોય તો બોલેલું પાછું ન ખેંચાય. કહ્યું, પી.ટી જાડેજા સંકલન સમિતિથી ડરીને દબાઈ ગયા છે. હવે સમાજે નક્કી કરવું જોઈએ કે તેને કોની સાથે રહેવું છે. સંકલન સમિતિના ચાર પાંચ તત્વો બધા નિર્ણય લે છે. સમાજના અન્ય લોકોનું સંકલન સમિતિ સાંભળતી નથી.
હું p t jadeja, આંતરરાષ્ટ્રીય પ્રમુખ.
જે માર્ગદર્શન હતું એના ઉપર મને વિશ્વાસ જ નતો. તો અત્યારે જે પીટી મામા સાહેબનું જે આવ્યું છે, તો પીટી મામાએ પાછું પાછું એ ખેંચી લીધું. તો આમાં કઈ સમજાતું નથી કે જે પેલા એ લોકો બોલ્યા અને હવે એમ કે છે કે હવે હું આમ, તો આવું ન થવું જોઈએ અથવા તો બોલવું જ ન જોઈએ કે ભાઈ શું છે શું નહીં. આમાં ક્યાંક ને ક્યાંક સમાજનું પણ ખરાબ લાગી રહ્યું છે અને જે પણ આ બધા વડીલો છે અને સમાજને એક આગેવાનો થઈને બેઠા છે, સંકલન સમિતિના જે ચાર પાંચ તત્વો છે એ લોકોને પણ સમજવું જોઈએ કે સમાજ સાથે જો ગદ્દારી કરશો તો આજ નહીં તો કાલ તો ક્યાંક ને ક્યાંક તો સામું આવવાનું જ છે. તો પીટી મામા શું કામ પાછા હટી ગયા એમ, તો પછી બોલ્યા શું કામ?